માડી તારો ભગવો ઝંડો એ મારી માયાળુ મેલડી નમવા દેશ નહીં. માડી તારો ભગવો ઝંડો મારી જોગ માયા મારી મોળા ભાગની મેલડી નમવા દેશ નહીં. બાબા મારો લથડાનો એ મારો લથડાનો ટેકો કહેવાય, મારું ગરીબ રાખ માણસનું માવતર મારી મેલડી મટીશ નહીં. આ સોહલા હા જો બાપ મારી સોહલાના એ મારી સોહલા માલધારીના મારી વડવાની કમાણીની મારી જોગ માયા મેલડી તન બોલાવ. અરે બાપ કોઈ લાગ્યો લાગ માંડે, અણહકનો જ્યારે વગર વાકે કનડે, કોઈ ભાગ્યો ભાગ માંગે અને મારી સોહલાના કુળ ભાગલે જો મેલડી પૂજાતી હોય, ત્રણ દી નહીં, ત્રણ કલાક નહીં, ત્રણ ઘડી જવા દે ને તો તો મારી જોગ માયા મેલડી નો કહેવાય હો બાપ. મારો ઓશિયાળો ટકોરો એ મારી મેલડીને વહમો લાગે. મારી ઝીણી ઝીણી ગુગળિયું ના મારી જોગ માયા હવન લેનારી મારી મેલડી તને બોલાવું. રોજ નહીં પણ કોક દી જો કદાચ મારા ને તમારા વડવાએ પાંચ આંગળીનો ધૂપ કર્યો હોય, તેલનો તરસકો, ગુગળનો ગાંઠિયો, અને કોક દી જો તમારા નેહડે જમવા આવી હોય બાપ, અને એવો જ્યારે ટાણું આવી જાય અને તેથી યાદ કરો જો આવીને ઊભી ન રહી જાય ને તો તો મારી જોગ માયા મેલડી નો કહેવાય બાપ. હા બા, હા ભાઈ હા.
મારી મધરી રાત મને એ મારી જોગ માયા મધરી રાતનો મારો મોંઘો મહેમાન બની ઊભી રહી જાય. મારો વેળા કવેળાનો ભાગ્યો ભાગ્યો, મારી વેળા કવેળાનો ભાગ્યો કહેવાય. હા, આમાં આને ભાઈઓ મારી ઓશિયાળો ટકોરો એ મારી મેલડીને વહમો લાગે લાગે. હા, મારા ઓશિયાળા ટકોરા મારી મોળા ભાગની મેલડી હાંભળનારી. આવો સતીશભાઈ, આવ્યો. હા ભાઈ. અરે બાપ, રાજા કરણની વેળા થાય, પ્રભાતનો પોર થાય અને દી ઉગે ને મારી મેલડી કે જો મને દેગું નો સડે ને તો હું પ્રભાતના પોરની દેવ નો કહેવાય હો બાપ. અને એનો એમ કહેવાય પાંચ શેરનો દસ શેરનો કે હવામણનો તાવો હોય અને એનો કોઈ ગાંડો ઘેલો વિશ્વાવું કોઈ માણસ હોય, કોઈ ભૂવો હોય, કોઈ ભગત હોય અને માલપા હાથ નાખી દે અને મેલડી કે જો ડાક પડવા દઉં દુનિયાની માલપા મેલડી નો હોય હો બાપ. અને કેવા તાવા મૂક્યા હોય બાપ, એ તારા તાવા માંડ્યા પર ભાત રે મેલડી જોગ માયા, તારા તાવા માંડ્યા પર ભાત રે મેલડી જોગ માયા. જો બાપ આમોદ એ મને શેની છે યશવારી માં મધરો મધરો લઈ લે માણેક સોસવાઈ. આ તાલી રમકડું મધરો લ્યો ને મધરો લ્યો ને મધરો લઈ લ્યો માણેક સોસવા. એ મને એ મને શેની છે યશવારી માં મધરો મજરો લઈ લ્યો માણેક ચોકમાં. હા હા, એ બાપ, એ બાપ, એ જાતો મેં મારી ભગવતી. હા, ભવનું હારું થા. એ મારી મેલડીના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં સૌનું સારું થાય.